હાલ અમે લોકો ambaji દેવસ્થાનના પોલીસ કંટ્રોલના વોચ ટાવર ઉપર ઊભા છીએ, જ્યાં પોલીસ અધિકારીઓ સમગ્ર વિસ્તારની આજુબાજુ નજર રાખી રહ્યા છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેને લઈને તમામ ચાંપતી નજર પોલીસ અધિકારીઓની અહીંયા હોય છે. તમને જણાવી દઈએ, એકાવન શક્તિપીઠ સર્કલ તમે જોઈ શકો છો કે અહીંયાથી સમગ્ર સર્કલ ઉપર વોચ રાખવામાં આવી રહી છે. હાલ અહીંયા આઈજી સાહેબ અને બનાસકાંઠા જિલ્લાના આઈજી અને એસપી સાહેબ અહીંયા પધારી ચૂક્યા છે. તમામ ચાંપતી બંદોબસ્ત સુરક્ષાને લઈને પોતાનો જાયજો લઈ રહ્યા છે. ખાસ કરીને કલેક્ટર હોય કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, તેઓ પણ વારંવાર આની ઉપર નજર રાખી રહ્યા છે, તમામ અપડેટો મેળવી રહ્યા છે. આજે સર્કલની જે ખાસિયતો છે, સામે જે મુખ્ય કંટ્રોલ પોઈન્ટ ambaji રાખવામાં આવ્યો છે. કોઈ પણ વસ્તુ ખોવાય છે, કોઈ પણ વ્યક્તિ ખોવાય છે, તો ત્યાં એમને ઇન્ફોર્મ કરીને તે વ્યક્તિઓને ત્યાં કોઈ પણ દુવિધાઓ છે તેમનું તમામ નિવાડો સમાધાન હાલ જે ત્યાં કંટ્રોલ પોઈન્ટ પોલીસ દ્વારા બનાવવામાં આવ્યો છે, આ ટ્રસ્ટ દ્વારા જે બનાવવામાં આવ્યો છે તેમના દ્વારા એનું સમાધાન કરવામાં આવ્યું છે. હાલ આ તમામ સર્કલ, આ જે વોચ પોઈન્ટ છે ત્યાંથી તમે અહીંના સર્કલનો નજારો જોઈ શકો છો. ભાદરવી પૂનમના ભક્તોનું ઘોડાપુર જ્યાં તેરથી લઈને સત્તર તારીખ સુધી લાખોની સંખ્યામાં અહીંયા આવી રહ્યા છે. દોઢસો વર્ષોની આ પરંપરા ચાલતી રહી છે, ત્યારે કહી શકાય કે માત્ર ના તો પોલીસ અધિકારીઓ, ના તો આર્મી જવાનો, માત્ર ટ્રસ્ટ, તમામ ભક્તો પણ અહીંયા ખડે પગે ચોવીસ કલાક સેવા આપી રહ્યા છે. હાલ અમે તમને જે દ્રશ્યો બતાવી રહ્યા છે, પોલીસનો ચાપતો બંધ, એક બાદ એક પીસીઆર વાન, અમે એસપી સાહેબની જે ગાડી છે, હાલ આઈજી સાહેબની અહીંયા એન્ટ્રી થઈ ચૂકી છે. મંદિરની સુરક્ષાને ડગલે પગલે તમામ અપડેટો તેઓ મેળવી રહ્યા છે. તમામ અપડેટો અમે બી તમને આપી રહ્યા છીએ. આપ જોતા રહો hd news.